અમરેલી કુંકાવાવના મેઘા પીપળિયા ગામે વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે કરાયું ત્યારે કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ગુજરાત રાજ્યના ઉપદંડક અને અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીક તાલુકા પંચાયત પ્રમુખ પરશોત્તમભાઈ હિરપરા ગામ લોકો ઉપસ્થિત મેઘા પીપળિયા ગામે ખજૂરીથી સુધીના સીસી રોડ બ્લોક રોડ પ્લોટ વિસ્તારના બ્લોક રોડ ગટર કામ સહિત ખાતમુહૂર્ત કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું ગામજનો બોહલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બોલો બેન આજ રોજ મેઘા પીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ અલગ અલગ રોડના કામ કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે તેમાં આપણા ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એનો ઉપસ્થિત છે માત્ર છે અને ભેગા પીપળીયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી માં ભારતના ચરણોમાં મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે ભારત માતા કીધી હા બોલો કૌશિકભાઈ આજરોજ મેગા પીપળીયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્તા અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ ગામના સરપંચ જેડી સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર ખાસ કરીને ગામના સરપંચને પણ શુભકામના પણ પૂર્ણ છે જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકાર આ ગામની અંદર વિકાસના કાર્યો તરીકે થઈ રહ્યા છે અને ખાસ કરીને જાગૃતિના કારણે ગામમાં વિકાસના કારણે કાર્યો ખૂબ આગળ થઈને આગળ વધી રહ્યા છે એટલે સમગ્ર ગામની અંદર અને ગામ લોકોને ખૂબ શુભકામના પાણી વાહ